બધા ટ્રસ્ટીગણ, પટેલ વિદ્યાર્થી આશ્રમના તમામ સ્ટાફ તથા અહીં ઉપસ્થિત માનવંતા મહેમાનોને મારા જય શ્રી કૃષ્ણ. અહીં આપણે જેમના વિદાય સમારંભ માટે એકત્રિત થયા છીએ, ખરેખર તેમની વિદાય એક ઔપચારિક બાબત છે. જેમ આત્મા પરમાત્માથી છૂટા ન પડી શકે, તેવી જ રીતે અમારા મંજુ મેડમ અમારાથી અલગ ન પડી શકે. તે પોતે પણ ઘણી કોશિશ કરે છે કે હું નિવૃત્તિ લઉં, પણ તે તેવું કરી નથી શકતા. અમને પહેલાં તેવું હતું કે મેડમ દિવાળી પછી અમારી સાથે નહીં હોય, પણ દિવાળી પછી કાયદેસર નિવૃત્ત થયા બાદ પણ તે સ્કૂલે આવે છે અને આ વિદાય પછી પણ આવશે. ભલે ના પાડે તો પણ આવશે જ ને આવવું જ પડશે. એવું નથી કે તેમના વગર સંચાલન બરાબર નથી. અમારા સર મેડમ પણ બહુ સરસ રીતે શાળાના કાર્યો કરે છે. શૈક્ષણિક કાર્ય, શાળાના કાર્યો, શૈક્ષણિક કાર્ય અને પ્રવૃત્તિઓ ખૂબ જ સરસ રીતે સંભાળે છે. પણ જેમ સૂર્યપ્રકાશ ન મળે તેમ પૃથ્વીના પર્યાવરણમાં ફેરફાર થાય, તેમ મેડમ એક દિવસ શાળાએ ન આવે તો શાળાના વાતાવરણમાં પણ થોડો ફેરફાર થાય જ. અમે 31 સાલ
આપણા શાસ્ત્રોમાં કહ્યું છે ને કે આપણી પૃથ્વીના છેડા છે ને, દસેય છેડા, દસેય દિશાઓ, એ દિક્પાળો પકડીને ઊભા છે કે છૂટી ના જાય. છૂટી જાય તો આપણે બધું ધડાંગ નીચે પડી જાય. એ છેડાઓ પકડનાર આપણા મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર સીડી લાખાણી સાહેબ, કિશનભાઈ લાખાણી, જયેશભાઈ પ્રમુખ તરીકે, દલસુખભાઈ અને આપણા કેમ્પસ ડાયરેક્ટર ભરતભાઈ વઘારિયા તથા ટ્રસ્ટીગણમાં ઘણા બધા ભાઈઓ સામેલ છે. એ બધાને હું હૃદયથી આવકારું છું.
પ્રમુખ શ્રી જયેશભાઈ, ઉપપ્રમુખ શ્રી દલસુખભાઈ તેમજ જેના માટે આજે કાર્યક્રમ યોજાણો છે તે સન્માનિત થઈ રહેલા મંજુલાબેન ભીમાણી તથા શાંતિલાલ પાલોડિયા તેમજ આપણી સંસ્થાઓના બધા પ્રિન્સિપાલ, સ્ટાફ, કારોબારીના સભ્યશ્રીઓ, બધા વિદ્યાર્થીઓ, આજુબાજુની સંસ્થાની અંદરથી આવે.
બેચરભાઈ આ શ્રી જીડી વાછાણી કન્યા વિદ્યાલયમાં 31, 31.5 વર્ષથી ફરજ બજાવતી હતી, જેનો આજે અમારા ટ્રસ્ટીગણ, સ્ટાફગણ અને તમામ સંસ્થાઓ દ્વારા એક વિદાય સમારંભનો કાર્યક્રમ ઐતિહાસિક રીતે રાખવામાં આવ્યો, જેમાં મારા તમામ વિદ્યાર્થીની બહેનો, મારો તમામ ટ્રસ્ટીગણ, મારી પાંચ સંસ્થાઓના તમામ સ્ટાફગણે હાજરી આપી અને મારા આજે વિદાય કાર્યક્રમની અંદર ખૂબ અનેરો ઉત્સાહ બતાવી અને મારો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. જેણે મારા કાર્યની કદર કરી એ બદલ હું તમામ ટ્રસ્ટીગણ, સ્ટાફગણ તેમજ તમામ સંસ્થાઓ અને બાળકોને આભારી છું.